આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
ન જતા. એક બેન દોઢ કલાકથી બાકી મૂકીને ગયા છે, એમનું બાકી ઓફિસ પર જમા છે. જે બેનનું હોય ખાલી ભરીને લઈ લેવું.
અને જ્યારે આવો રૂડો મજાનો સમૂહ લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો છે,
સિદ્ધરાજસિંહભાઈ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પર આવે અને જ્યારે મધુબેન ગાતા હોય તો બિલકુલ ઇન્ટરપ્ટ કરવાની ઈચ્છા નથી થતી, પણ શું કરીએ મધુબેન, કરના પડતા હૈ.
અવસર આવો રૂડો મજાનો છે ને, તો આપણે બધા એને સહર્ષ આવી રીતે વધાવીએ તો જ વધારે મજા આવશે.
હાજી.
અને એક વાત તમે કરી કે જેને દાન ભેટ આપવાની ઈચ્છા હોય એ આવકાર્ય છે, તો એના માટે એક વાત મારે કહેવી છે કે આપણા ઇતિહાસમાં પણ કહેવાયું છે કે જનની જણ તો ભગત જણ અને કા દાતાર ને કા સૂર.
માયરાની આજુબાજુ ઉભેલા હોય તેઓ નીચે બેસી જવું.
જનની જણ તો ભગત જણ, કા દાતાર ને કા સૂર, નહીતર વહીજે માડી તું વાંજણી, પણ તારું મત રે ગુમાવીશ કોણ.
માયરાની આજુબાજુ ફરતે જે કંઈ ઊભા હોય તેઓ નીચે બેસી જવું. જેના લગ્ન છે, જે લગ્નમાં સાથે આવેલા સગાવાલા હોય, લગ્નમાં સાથે આવેલા જે કંઈ સગાવાલા હોય એમની વિનંતી કે નીચે બેસી જવું.
અને એના માટે ખાસ કહીશ કે આવા ટાણા છે ને વારે ઘડીએ નથી આવતા. મન મૂકીને જેટલું થાય ને એટલું વરસી જજો, કારણ કે સૌથી મોટામાં મોટું કોઈ દાન હોય ને તો એ છે કન્યાનું દાન. અને આજે આ પાવન ધરતી ઉપર વલાસણ ગામના આંગણેમાં મેલડીના સાનિધ્યમાં જ્યારે આવો રૂડો મજાનો ઇનામદાર પરિવાર દ્વારા એકાવન દીકરીઓના જ્યારે અહીંયા સમૂહ લગ્નોત્સવ ઉજવાઈ રહ્યા છે, ત્યારે થોડા થોડા આપણે બધાએ સહભાગી બનીએ અને આ રૂડા મજાના અવસરને આપણે બધાએ પણ સહર્ષ વધાવીએ એવી આપ સર્વેને ફરીથી એકવાર હું પણ નમ્ર વિનંતી કરીશ. અને એક બાદ એક સુંદર મજાની જ્યારે માયરાની અંદર લગ્નની વિધિઓ સંપન્ન થઈ રહી છે, ત્યારે હસ્તમેળાપની સુંદર મજાની વિધિ ચાલી રહી છે, ત્યારે
કોઈ પણ વસ્તુ ખોવાશે તેની જવાબદારી તેમની રહેશે.
વિજયસિંહ, વિજયસિંહ જ્યાં હોય ત્યાં આવી જાય. વિજયસિંહ જ્યાં હોય ત્યાં મંડપના ત્યાં શાંતિ સ્ટેજ છે ત્યાં આવે. વિજયસિંહ, વિજયસિંહ પટેલ. હા, વિજયસિંહ, વિજયસિંહ,
વિજયસિંહ ચૌહાણ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર હાજર થાય.
વિજયસિંહ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ આગળ આવો. પોતાનું ઘર સાચવીને રાખવું, મોબાઈલ સાચવીને રાખવો. દરેક ભાઈને આગળ વાતો મારો. હા, દરેક જણે પોતાની કિંમતી વસ્તુઓ સાચવીને રાખવી, કિંમતી સામાન સાચવીને રાખવો. પૈસાને મને ન રહેવાય. વિજયસિંહ.
હા, જય બોલે,
મોહરાની આજુબાજુ ઉભેલા હોય એમને ખાસ વિનંતી, નીચે બેસી જવું, હવા ઉજાસ રાખવું.
જય રાજા.
મોહરાની આજુબાજુ ઉભેલા છે એમને વિનંતી, નીચે બેસી જાઓ.
અરે આપણે આપણે એને કહીએ દલાલ નહીં એમ કહે ને કે દલાલ નહીં ભાઈ.
પોતાની કિંમતી વસ્તુનું ધ્યાન રાખવું, પોતાની કિંમતી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું.
હા, કાગળિયા વગર તો કેવી રીતના મેળ પડશે કહો? છોકરીનું ગામ, નામ, ઠામ કંઈક ખબર તો હોવી જોઈએ ને. આપણે એમને એમ કેવી રીતના કહો મિટિંગ કરી? અરે કોક કોક એવી તો ડિટેલ આપો કે જેનાથી ખબર પડે.
આજુબાજુ ઉભેલા, મોહરાની આજુબાજુ ઉભેલા દરેક જણને ખાસ વિનંતી, નીચે બેસી જાઓ.
કોક એવી ડિટેલ તો લઈ લો જેનાથી ખ્યાલ.
આજુબાજુ ઉભેલા, મોહરાની આજુબાજુ ઉભેલા છે તેમને ખાસ સૂચન કે નીચે બેસી જાઓ, અંદર સફોકેશન થાય.
હેલો, કોઈ એવી ડિટેલ લઈ લો. હો,
હાલો.
હેલો, હા, અહીં કવરેજમાં આવ્યો છું. અહીં આગળ સમૂહ લગ્નના કવરેજમાં આવ્યો છું. બોલો. એટલે ભાઈ, એટલે આનું કોઈક એવું મને પ્રૂફ તો આલો કે જેના એવિડન્સ ઉપર હું મારે આગળ તપાસ કેવી રીતના કરવાની કહો. એટલે ભાઈ, પછી આ તો શું એને ગમે કમ્પ્લેટ હોય તો પછી આપણે એને કહી દઈએ ભાઈ, સમજ્યા ને? તમે વાત કરો ને તમે. હો, હા હા.
મેડિકલ ડોક્ટર, મેડિકલ ડોક્ટર મેડિકલ ટીમ જ્યાં હોય ત્યાંથી અગિયાર નંબરની બોર્ડમાં તાત્કાલિક પહોંચે. અગિયાર નંબરના મોહરામાં મેડિકલ ડોક્ટર જે આવેલા છે, અગિયાર નંબરના મોહરામાં પહોંચો. મેડિકલ ટીમ જ્યાં હોય ત્યાંથી તત્કાલ અગિયાર નંબરના મોહરાની અંદર પહોંચે. હલો, ભાઈ, મોહરાની આજુબાજુ બધા બેસી જાઓ. પોતાનું પર્સ, પાકેટ, મોબાઈલ સાચવીને રાખો. પોતાનું પર્સ, પાકેટ, મોબાઈલ અંદર સાચવીને રાખો. મેડિકલ આવેલા ડોક્ટર અગિયાર નંબરના મોહરામાં આવો. મેડિકલ ડોક્ટર અગિયાર નંબરના મોહરામાં આવે.
ડોક્ટર આયરા અગિયાર નંબરના દોરામાં આવ્યો. મેડિકલ ટીમ પહોંચી ગઈ ભાઈ. પોતાની કિંમતી વસ્તુઓ તો ખાસ સાચવીને રાખવી, પોતાના પર્સ કાં તો મોબાઈલ અહીંયા સાચવીને રાખો.
આપણી વચ્ચે ઉપસ્થિત છે ex M P Rajya Sabha Shri Laljibhai Vadodariya. Please welcome on stage. ધારાસભ્ય આણંદ વિધાનસભા Yogeshbhai Ravjibhai Patel, please welcome on stage. Anand શહેર ભાજપા પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલ.
મને પણ આ જ્યારે ઇન્વિટેશન અને કંકુતરી મેં વાંચી જોઈ, મારું હૃદય ખરેખર એક સેવાભાવી છે, એટલે મને આનંદ થયો કે આવા સેવાના અવસર ઉપર મને આવવાનો મોકો મળશે આપ બધાય વચ્ચે. અને અહીંયા ખાસ બધા મહેમાનો અહીંયા પધાર્યા છે. અમારા એજે ગ્રુપ અંકિતભાઈનું ખૂબ આમંત્રણ હતું, અમારા ભાઈ બહેનનું ખૂબ આમંત્રણ હતું, અમારા જિગીશાબેન છે, અને ખાસ અમારા વડીલ આમ તો એમ કહેવાય કે એમના આશીર્વાદ તમામ ગુજરાતના કલાકારો ઉપર છે, એવા યોગેશભાઈ, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અમારા મધુબેન ચેલાણી, એમને પણ ખૂબ, અમે ખૂબ નાના નાના હતા ત્યારના એમને સાંભળીએ છીએ, હજુ પણ એવા ને એવા લાગે છે બેન, એટલે એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. અને આવો સુંદર મજાનો અવસર હોય, મોકો હોય ત્યારે દીકરીઓ માટે ગાવું હોય. હેમી ઢોળા જા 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 જા, હે વન રાવણમાં. આપણે બધા વચ્ચે હકાભા આવી રહ્યા છે, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. આ બાપલીઓ.
welcome હકાભાઈ ગઢવી, આપનું ખૂબ સ્વાગત છે. જોરદાર તાળીઓ થઈ જાય.
હે વન રાવણમાં હેમી ઢોળા જા જા, એ ઢોળા પરણ્યા જાડવા બાળ કુંવારા, હેમી ઢોળા પરણ્યા જાડવા બાળ કુંવારા, હે વન રાવણ મી ઢોળા જા જા, વન રાતે વનમાં મી ઢોળા જા જા.
આશીર્વાદ આપવા માટે આવ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ બધી જ જે વલાસણ અને આણંદની જે બધી જ જનતા છે ને, એ ફક્ત આપને સાંભળવા માટે અહીંયા સુધી આવે છે. અને એમાંય અમારા સિયારામ ફાઉન્ડેશનની દીકરી છે પ્રિયા પટેલ, એ તો આપની ખૂબ મોટી ફેન છે. એટલે તમે જ્યારે પણ આવવાના હોય તો બે દિવસ અગાઉથી રજા લઈ લે અને કહે કે મેડમ, મને સર સાથે એક ફોટો લેવડાવજો. અને આમ તો કોઈ દિવસ મેં આપની સમક્ષ ફરમાઈશ મારી મૂકી નથી કે તમે આ ગીત ગાઓ, પણ મારું એક ફેવરેટ ગીત છે મેના રાણી, તો એ ચોક્કસથી આપ ગાઓ એવું ઈચ્છા રાખું છું.
જોજો ભાઈ જોજો, મેના રાણી પડે નહીં.
હાલો યોગેશભાઈ.